મને એ નથી સમજાતું કે GSTનો દર લાગ્યો 2017, અડધી રાતે GST લગાડવામાં આવ્યું અને એવું કહેવામાં આવ્યું હતું કે વન નેશન વન ટેક્સ, આખા દેશમાં એક જ ટેક્સ હોવો જોઈએ. તો પછી પેટ્રોલ ડીઝલ બાકાત કેમ? તમે વર્ષોથી GSTના એક તો બહુ ઊંચા દર લીધા હતા, એ સાબિત થઈ ગયું. 2017થી અત્યાર સુધી તમે GSTના નામે લૂંટ ચલાવી, પ્રજાના ખિસ્સા ખંખેર્યા. પહેલી વસ્તુ તો આ. બીજું કે પેટ્રોલ ડીઝલને તમે GSTમાં ન રાખીને તમે દેશની સાથે પણ ખોટું કર્યું છે, દેશના નાગરિકો સાથે પણ તમે ગદ્દારી કરી છે. ભાઈ, પેટ્રોલ ડીઝલને અત્યારે GSTમાં લાવી દેવામાં આવે તો અત્યારે પેટ્રોલ ડીઝલનો ભાવ 15 રૂપિયા જેટલો ઘટી શકે એમ છે, તો પ્રજાની રાહત તમારે આપવા નથી માંગતા. ત્રીજું કે તમે અત્યારે એવું કહો છો કે GSTમાં જે રાહત આપી, હું એમ કહું છું કે રાહત મળવી જ જોઈએ જનતાને, પણ 35 કરોડની આસપાસ 2024ની નજરીએ જોઈએ તો 35 કરોડ પરિવારો છે. આ GSTનો લાભ જોઈએ તો 48,000 કરોડની આસપાસ થાય, તો એક પરિવાર દીઠ ગણવા જાઓ તો 115 રૂપિયા માસિક થયું. તો તમારે રાહત આપી, તમારે પેટ્રોલ ડીઝલમાં કેમ ન આપી ભાઈ? અને 2017થી અત્યાર સુધી તમે જે લૂંટ ચલાવી એનું પણ શું થયું? એટલે આ કોન્ટ્રાવર્સી છે. નરેન્દ્ર મોદીજીની લોકપ્રિયતા ઘટી છે, પ્રધાનમંત્રી તરીકે ફેલર જઈ રહ્યા છે. પાકિસ્તાન સાથે જે ક્રિકેટ મેચો રમાવીને એમણે દેશનો રોષ પોતાની ઉપર લીધો છે, આખો દેશ નફરત કરી રહ્યો છે ભાજપ અને ભાજપના આખી આખી લીડરશીપથી. અને પાકિસ્તાનની સામે જ્યારે ટ્રમ્પે આપણે હુમલો કરવાનો હતો ત્યારે ટ્રમ્પ છે એના દબાણથી આપણે સીઝફાયર કર્યું. આનો બધો રોષ જે એની લોકપ્રિયતા ઘટી આ રોષના કારણે, એના કારણે નરેન્દ્ર મોદીજીએ GSTમાં થોડીક હળવાશ આપી છે. પણ મારે એમને કહેવું છે કે આનંદીબેન પટેલને તમે 75 વર્ષે વિદાય આપી હતી, આપણે એમ કહીને આપી હતી કે 75 વર્ષની ઉંમર થાય એટલે કોઈ મુખ્યમંત્રી પ્રધાનમંત્રી ન રહી શકે. તમારા બનાવેલા નિયમો તમારા ઉપર લાગુ ન થાય તો પ્રજા શું વિચારશે? તમારે 75 વર્ષે ખરેખર રિટાયર લેવાનું હોય, અને આમે 75 વર્ષે તો ભગવાનની માળા જ કરવાની હોય છે. ઈશ્વર મનુષ્ય જન્મ વારંવાર નથી મળતું, આ તો ચાલતું રહેવાનું છે ભાઈ. બીજા સારા લોકો તમારો જ પ્રધાનમંત્રી બનાવો, બીજો કોઈ વાંધો નહીં. એટલે કહેવાનું મતલબ કે તમારા દેખાડવાના જુદા છે, ચાવવાના જુદા છે. તમે કહો છો કંઈક અલગ. તમે